તોડફોડ કરાયેલી આર્ટ ગેલેરીને પ્રકાશિત કરીને વિખેરાયેલી સ્કાયલાઇટમાંથી મૂનલાઇટ વહેતી હતી. દસ વર્ષની માયા એક ગબડી ગયેલા ડિસ્પ્લે કેસ પર અનિશ્ચિતતાથી બેઠી હતી, તે ખાલી જગ્યા તરફ સ્ક્વિન્ટેડ જ્યાં વેન ગોના સનફ્લાવર્સ એક સમયે લટકાવવામાં આવ્યા હતા. તેણીનું હૃદય તેની પાંસળીઓ સામે ઉગ્ર લય ધબકતું હતું, જે પોલીસના સાયરન્સના દૂરના વિલાપનો કાઉન્ટરપોઇન્ટ હતું. થોડા કલાકો પહેલાં જ માયાને પથારીમાં ચુપકીદીથી લટકાવવામાં આવી હતી, જે તેના સપનામાં ફરતા બહાદુર જાસૂસોની સુવાના સમયની વાર્તા છે. હવે તે ભંગાર વચ્ચે ઊભી હતી, તેણીનો વિશ્વાસુ બૃહદદર્શક કાચ ચુસ્તપણે પકડેલો હતો. તેણીના પ્રથમ વાસ્તવિક કેસમાં સ્વયંઘોષિત જુનિયર સ્લીથ સાંજની નિર્દોષ શરૂઆત થઈ ગઈ હતી. તેણીના માતાપિતા, બંને પ્રખ્યાત કલા ઇતિહાસકારો, ગેલેરીમાં ભંડોળ ઊભું કરવા માટેના ગાલાનું આયોજન કરી રહ્યા હતા. બ્રશસ્ટ્રોક અને બ્રશવર્ક વિશેની અનંત બકબકથી કંટાળીને મિસ્ટર હિગિન્સ નામના વિલક્ષણ સુરક્ષા ગાર્ડની આંખોમાં તોફાની ચમકથી માયા છીનવાઈ ગઈ હતી. તેણીએ તેણીને હિંમતવાન કળાની ચોરીની વાર્તાઓ અને છુપાયેલા માર્ગો સાથે ફરીથી મેળવ્યો, તેના જિજ્ઞાસુ મનમાં સાહસનું બીજ રોપ્યું. હવે મિસ્ટર હિગિન્સ ક્યાંય જોવા મળતા ન હતા અને ગેલેરી મખમલના દોરડાઓ અને તૂટેલી પિક્ચર ફ્રેમ્સથી પથરાયેલા યુદ્ધના મેદાન જેવી હતી. અચાનક ધાતુની ચમક તેની આંખ પર પડી. પડી ગયેલી પ્રતિમાની નીચે એક ખિસ્સા ઘડિયાળ હતી, જેનું શિલાલેખ એચ. હિગિન્સ લખેલું હતું. માયા દ્વારા ઉત્તેજનાનો વધારો થયો. શું આ ગુમ થયેલ સુરક્ષા ગાર્ડ દ્વારા પાછળ છોડી ગયેલી કોઈ ચાવી હોઈ શકે, એક ગુપ્ત સંદેશ જે ફક્ત તેણી જ સમજી શકે? તેણીની વૃત્તિને અનુસરીને માયા નિર્જન ગેલેરીમાંથી દોડી, તેણીની ફ્લેશલાઇટ પડહાયાઓમાંથી પસાર થઈ. એક છુપાયેલ દરવાજો, ચતુરાઈથી ઈંટની દિવાલના વેશમાં, તેના સ્પર્શ હેઠળ ખુલ્લું પડી ગયું. અંદર એક ધૂળવાળો માર્ગ બિલ્ડિંગના ભૂલભુલામણી હૃદયમાં ઊંડે સુધી લઈ ગયો. નવી હિંમતથી સજ્જ માયા અજાણ્યામાં પ્રવેશી. પેસેજ વળી ગયો અને વળ્યો, વાસી હવા, ધૂળની સુગંધ અને ભૂલી ગયેલી યાદો સાથે જાડી. અંતે તેણી એક છુપાયેલા ઓરડામાં ઉભરી. તેની દિવાલો અમૂલ્ય પેઇન્ટિંગ્સથી શણગારેલી હતી, જેમાં ગુમ થયેલ સૂર્યમુખીનો સમાવેશ થાય છે, પણ રૂમ ખાલી નહોતો. શ્રી હિગિન્સ માસ્ટરપીસ સમક્ષ ઊભા હતા. તેમના ચહેરા પર વિરોધાભાસી અભિવ્યક્તિ કોતરેલી હતી. જેમ માયા હાંફતી હતી, તે આસપાસ ફરતી હતી, તેના લક્ષણો પર રાહત ધોવાઈ હતી. માયા, તારે અહીં ન આવવું જોઈએ. તે ખતરનાક છે. તેનો અવાજ કર્કશ હતો. મૂંઝવણમાં માયા હચમચી, પણ કેમ? તમે પેઇન્ટિંગ્સ કેમ લીધા? શ્રી હિગિન્સે નિસાસો નાખ્યો.
તેના ખભા લપસી ગયા. માયા, આ ચોરાયા ન હતા. તેઓ સાચવવામાં આવ્યા હતા. ગેલેરી તેમને એક ખાનગી કલેક્ટરને વેચવાની હતી જેણે તેમને કાયમ માટે બંધ કરી દીધા હોત. તેણે તેના કરારમાં એક ગુપ્ત કલમ સમજાવી, જે તેને આવા ભાગ્યથી કલાને બચાવવા માટે જવાબદાર બનાવે છે. તેણે પર્વ સમાપ્ત થયા પછી પેઇન્ટિંગ્સ પરત કરવાની યોજના બનાવી, જે લોભ સામે બળવોનું એક શાંત કાર્ય હતું. માયા સમજી ગઈ. તેણી જાણતી હતી કે શ્રી હિગિન્સ માટે, તેના માતાપિતા માટે, તેની સુંદરતાની ધાકમાં ઊભેલા દરેક માટે કળાનો અર્થ કેટલો છે. તેઓએ સાથે મળીને એક યોજના ઘડી. માયા પહોંચેલી પોલીસનું ધ્યાન ભંગ કરશે, શ્રી હિગિન્સને સમજદારીપૂર્વક પેઇન્ટિંગ્સ પરત કરવાની મંજૂરી આપશે. જુગાર કામ કર્યું. ટ્રીપ થયેલ એલાર્મથી સતર્ક થયેલી પોલીસને માત્ર એક મૂંઝાયેલી નાની છોકરી અને ગુમ થયેલ સુરક્ષા ગાર્ડ જ મળ્યો. બીજા દિવસે સૂર્યમુખી ગર્વથી ફરીથી પ્રદર્શન પર લટકાવવામાં આવ્યું, જે એક યુવાન ડિટેક્ટિવ અને અનિચ્છા કલાચોર વચ્ચેના ગુપ્ત કરારનો સાયલન્ટ ટેસ્ટામેન્ટ છે. મિસ્ટર હિગિન્સની વાત કરીએ તો, તેમણે રહસ્યમય રીતે તેમના પદ પરથી નિવૃત્તિ લીધી, હિંમતનો વારસો અને એક ધૂની દંતકથા પાછળ છોડી દીધી ગુમ થયેલ માસ્ટરપીસને દસ વર્ષના સ્લીથ દ્વારા બચાવી લેવામાં આવેલી રાત્રિની વાર્તા.